જીવતી વાર્તામાં આજની લઘુ વાર્તા છે પંખીનો ટહુકો. રોજ વહેલી સવારે શીતળતા હોય છે સવારની, એને વધુ શીતળ કરે છે દૈયડ પંખીનો ટહુકો. હું વહેલી સવારે જાગી અને મારા રૂમની બારી ખોલું એટલે સવારની ઠંડક રૂમમાં ફેલાઈ જાય છે. સાથે સાથે દૈયડ પક્ષીના સુમધુર ગીત પણ રેલાઈ જાય છે. ઘણા દિવસથી હું આ સાંભળતો હતો. આમ તો કહો ને કે કાયમીનું સવારનું આ ટોનિક હતું. જાગતા વેત દૈયડ પક્ષીના ગીત મને સાંભળવા મળતા. વચ્ચે મારે બહાર જવાનું થયું. ઘણા ટાઈમે હું પાછો ઘરે આવ્યો. આવીને સૂતો રાતે. સવાર પડતા મને ફરી પેલું દૈયડ પક્ષી યાદ આવ્યું. વહેલી સવારે જાગી અને મેં બારી ખોલી, પરંતુ સવારની શીતળતા તો હતી, પરંતુ પેલા દૈયડ પક્ષીના સુમધુર ગીત ના સંભળાયા. મને થયું, ક્યાં ગયું છે આ દૈયડ પક્ષી? હું ફટાફટ દાદર ચડી મારી અગાશીમાં ગયો તો જે ઘટાટૂપ લીમડાના ઝાડની ટોચે બેસી અને દૈયડ પક્ષી આ સુમધુર ગીત રેલાવતું હતું, એ લીમડાનું ઝાડ જ ગાયબ હતું. લીમડાના ઝાડની સાથે દૈયડ પક્ષી પણ ગાયબ હતું. દૈયડ પક્ષીની સાથે સાથે એનું સુમધુર ગીત પણ ગાયબ હતું. એ લીમડાની જગ્યાએ મેં જોયું તો એક સિમેન્ટ કોન્ક્રીટનું ઝાડ ઊભું થઈ રહ્યું હતું, એટલે કે ત્યાં એક ફ્લેટ બની રહ્યો હતો. એ ફ્લેટની ઊંચી ઊંચી દિવાલોમાં મને ક્યાંય દૈયડ પક્ષીનું ગીત ના સંભળાણું. આજે મને એ દૈયડ પક્ષીનું ગીત ખૂબ યાદ આવે છે.
આ વાર્તાના લેખક અને કથનકાર છે અશોકસિંહ ટાંક.